નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખથી વધુ વૃક્ષોના રોપાનો ઉછેર કરાયો છે. આ રોપાઓના વિતરણ માટે તંત્રએ વૃક્ષરથની શરૂઆત કરી છે. સાબરકાંઠાને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા મોટા પાયે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખથી વધુ વૃક્ષોના રોપાઓનો ઉછેર થયો છે. તંત્રએ આ રોપાઓના વિતરણ માટે વૃક્ષરથની શરૂઆત પણ કરી દીધી છે. વૃક્ષારોપણમાં સામાજિક, શૈક્ષણિક તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા લોકજાગૃતિ માટેના પ્રયત્નોના પરિણામ સ્વરૂપ આજે લોકોમાં પણ વૃક્ષારોપણ માટેની ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. ત્યારે વન વિભાગ દ્વારા પણ આ વખતે જિલ્લાના તમામ ગામોમાં જઈને વ્યક્તિ દીઠ એક વૃક્ષ રોપવા માટેની કટિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
અમારી વિસ્તરણ જ હિંમતનગરમાં બે સેન્ટ્રલ નર્સરીઓ છે. એમાં એક ધાણધા વન ચેતના જે અમારી નર્સરી છે, એમાં બે લાખ પંચાવન હજાર વન મહોત્સવનો ટાર્ગેટ છે. એમાંથી પિસ્તાલીસ હજાર જેવા રોપા આજ સુધી વિતરણ થયેલા છે. બીજી નર્સરી અમારી રાયગઢ ખાતે છે, એમાં બી બે લાખ પંચાવન હજાર વન મહોત્સવ હેઠળનો ટાર્ગેટ છે, એમાં ચાલીસ હજાર જેવા રોપા વિતરણ થયેલા છે. આમ જોવા જઈએ તો દર વર્ષ કરતાં આ વર્ષે લોકોમાં વૃક્ષ બાબતે જાગૃતિ ખૂબ સારી છે. મતલબ પહેલાં ચોમાસાના શરૂઆતમાં જ અમારે સારું એવું વિતરણ થયું છે, એટલે લોકોમાં એક અવેરનેસ થઈ છે. ઇલોલ, પછી કનાઈ, જેઠીપુરા, કેશરપુરા, કાટવાડ, આ જે લોકો છે એ તો પંચાયતના ખર્ચે એ લોકોએ એમના ગામની ગરી ગરી, ગલી ગલી, શેરી શેરી હરિયાળી બનાવવા માટેના એમના પ્રયાસો છે અને એ લોકો એમના પોતાના ખર્ચે અહીંયાથી અમારી નર્સરીમાંથી અમે એમને રોપા આપ્યા છે અને એમને એમના ગામમાં વાવ્યા છે. અને આ વર્ષે ગરમી એટલી બધી પડી છે કે લોકોને વૃક્ષ બાબતે જાગૃત થવું જ પડશે અને વૃક્ષ વાવવા જ પડશે. બાકી ભવિષ્યમાં બહુ આનાથી વધારે ગરમી પડવાની શક્યતા છે, એટલે જાગો અને વૃક્ષ લઈ જાઓ અને વાવો.
અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ યોગ દિનની ઉજવણી પ્રસંગે પણ વન વિભાગ દ્વારા યોગ અભ્યાસુઓને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સિઝનમાં અત્યાર સુધીમાં માત્ર આ બે નર્સરી દ્વારા જ તેત્રીસ હજારથી વધુ રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.